Amreli માં રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ ઓગણીસ એસટી બસોને લીલી ઝંડી આપી પ્રારંભ કરાવ્યો. એમાં રાજ્યના કાયદો અને ન્યાયતંત્ર, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ, વૈજ્ઞાનિક અને સંસદીય બાબતોના રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયાએ ઓગણીસ એસટી બસોનો લીલી ઝંડી આપીને પ્રારંભ કરાવ્યો હતો. આ અગાઉ amreli જિલ્લામાં મુસાફરીની સુવિધા માટે ગુજરાત એસટી નિગમ તરફથી ચાલુ નાણાકીય વર્ષમાં સોળ ડિલક્સ બસ અને આઠ મિની બસ એમ કુલ ચોવીસ બસની ફાળવણી કરી હતી. Amreli માં આજે એક ગુર્જર નગરી અને અઢાર ડિલક્સ બસનું લોકાર્પણ થવાથી ચાલુ નાણાકીય વર્ષમાં amreli જિલ્લામાં કુલ નવી તેતાલીસ બસ કાર્યરત થઈ છે. રાજ્યમંત્રી કૌશિકભાઈ વેકરિયા સાથે અન્ય મહાનુભાવોએ આ નવીન એસટી બસોમાં બેસીને તેનું નિરીક્ષણ પણ કર્યું હતું. આ તકે જિલ્લા ભાજપ પ્રમુખ અતુલભાઈ કાનાણી સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. amreli એસટી વિભાગને નવી ઓગણીસ બસ મળવાથી savarkundla ડેપો હેઠળ છોટાઉદેપુર savarkundla, savarkundla વેરાવળ, savarkundla ગગારડી અને rajula રાજકોટ, amreli ડેપો હેઠળ જાફરાબાદ ગાંધીનગર, bagsara ડેપો હેઠળ bagsara કૃષ્ણનગર, bagsara સુરત, સુરત bagsara, dhari ડેપો હેઠળ dhari વિસનગર, dhari જામનગર, ઉના ડેપોથી ઉના ઓખા અને કોડીનાર ડેપો હેઠળ કોડીનાર વડોદરા, કોડીનાર રાજકોટ, દીવ રાજકોટ અને ઉના પોરબંદર રૂટ પર શરૂ કરવામાં આવ્યા છે.
પ્રથમ તો રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, વિભાગના મંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબનો હૃદયથી આભાર માનું છું કે amreli જિલ્લાની અંદર નવી ઓગણીસ જેટલું બસો amreli જિલ્લાને ભેટ આપી છે. આના થકી amreli જિલ્લાના મુસાફરોને ખૂબ સારી સરળતા પડશે, અલગ અલગ નવા રૂટો પણ ચાલુ થશે અને જેથી કરીને દરેક મુસાફરો સારી રીતે મુસાફરી કરી શકે એ પ્રકારની રાજ્ય સરકાર દ્વારા ખૂબ સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. એ બદલ આદરણીય હર્ષભાઈ સંઘવી સાહેબના, આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું હૃદયથી આભાર માનું છું. અને જે રીતે સુવિધામાં વધારો દિન પ્રતિદિન સરકાર દ્વારા એસટીમાં ખૂબ સારી રીતે સુવિધાઓ આપવામાં આવી રહી છે, જે રીતે amreli બસ સ્ટેન્ડની વાત હોય કે amreli એસટી ડેપોની વાત હોય, એ પ્રમાણે ખૂબ સારી રીતે amreli જિલ્લાને ભેટ મળતી રહી છે.
બીટી પટેલ, વિભાગીય નિયામક, એસટી amreli. આજ રોજ માનનીય રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબના હસ્તે amreli વિભાગને કુલ નવીન ઓગણીસ બસો ફાળવવામાં આવેલ છે, જેમનું તેમના હાથે amreli જિલ્લાના પબ્લિકમાં માટે લોકાર્પણ કરવામાં આવનાર છે.
કેટલી બસોનું લોકાર્પણ છે?
કુલ ઓગણીસ બસોનું લોકાર્પણ છે.
અગાઉ બસોનું લોકાર્પણ થયું.
અગાઉ ચોવીસ બસો લોકાર્પણ કરવામાં આવેલ છે.